દીકરી વાલનો દરિયો કહેવતને સાર્થક કરતા પિતાએ દીકરીને તેડવા તેના સાસરે હેલિકોપ્ટર મોકલ્યું.
બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના નાગનેશ ગામે અમદાવાદના પટેલ પરિવારની દીકરીના લગ્ન ગત તારીખ બાવીસ નવેમ્બરે થયેલા. દીકરીના પિતાએ દીકરીના લગ્નનું રિસેપ્શન આવતીકાલે ધંધુકા પાસે રંગપુર ગામે રાખેલ છે, ત્યારે દીકરી અને જમાઈને રિસેપ્શન માટે હાજર રહેવા દીકરીના પિતાએ હેલિકોપ્ટર મોકલ્યું હતું. આ હેલિકોપ્ટર દીકરી જમાઈને લેવા નાગનેશ ગામે આવતા હેલિકોપ્ટરને જોવા ગ્રામજનો ખૂબ જ મોટી સંખ્યામાં ઉમટ્યા હતા.
રહ્યું અને એક પટેલના પ્રસંગમાં આવ્યું છે રિસેપ્શન માટે, એટલે બહુ આનંદની વાત છે. ગામ એક છોકરીના મેરેજ હતા અને છોકરો નાગનેશનો અને નાગનેશનો છોકરો છે પટેલનો, અને આ ગામજનોને જોવા માટે આમ ઉમંગ છે એટલો કે હેલિકોપ્ટર ગામની અંદર પહેલી વાર આ જોવા મળ્યું, એટલે માટે.
શું પ્રસંગમાં આવ્યું છે? તમે જયારે હેલિકોપ્ટરમાં બેઠેલા?
નહીં બેઠેલા.
આમ જોયેલું તો છે, પણ તમારા ગામમાં આવ્યું કેવું લાગ્યું?
બસ જોયેલું, પણ ગામમાં આવેલું પહેલી વાર જોયેલું અને પબ્લિકે ખુશ છે. તમે જોવો છો પબ્લિકે કેટલું છે ગામની અંદર, ખૂબ આનંદ આનંદ છે ગામજનોને.
આવું અમને સપનામાં પણ વિચાર્યું નહોતું એવું અત્યારે જે સિચ્યુએશન જે ક્રિએટ થઈ છે, માહોલ, ખૂબ જ મજા આવી ગઈ છે આજે.
ક્યાં તમારા લગ્ન ક્યાં કરવામાં આવ્યા હતા અને ક્યારે લગ્ન થયા હતા?
મારા લગ્ન ગાંધીનગર કરવામાં આવ્યા હતા અને બાવીસ તારીખના થયા હતા લગ્ન.
આજે હેલિકોપ્ટર તમારા સસરા દ્વારા મોકલવામાં આવ્યું છે, એ શેની માટે?
હા, આજે રિસેપ્શન હોવાથી અત્યારે અમારે એન્ટ્રી કરવાની છે, તો એના માટે હેલિકોપ્ટર.
રિસેપ્શન ક્યાં રાખેલું છે?
રિસેપ્શન રંગપુર રાખેલ છે.
નાગનેશ તમારું નાનું એવું ગામ અને એમાં આજે હેલિકોપ્ટર આવ્યું છે, શું કહેશો?
હા હા. અરે કાંઈ નહીં, આ બધી માણસોને જોઈને કંઈક અલગ જ કહેવાય ને કે ફિલિંગ આવે છે. આવું વિચારવું પણ નહોતું કે આવું સિચ્યુએશન થશે. બધા ભાઈબંધ દોસ્તારે બધાએ મહેનત કરી, સામે ઇવેન્ટ વાળા બધાએ મહેનત.
તમે ક્યારે આવું સપનું જોયેલું કે હું હેલિકોપ્ટરમાં રિસેપ્શનમાં જઈશ તમારા પત્ની સાથે?
નહીં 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 નહીં, આવું ક્યારે સપનું જોયેલું નહોતું.
આ તકે કહી શકાય કે ભૂતકાળમાં દીકરીને સાપનો ભારો પિતા પર બોજ માનવામાં આવતી હતી, ત્યારે આજના આધુનિક યુગમાં દીકરા સમોવડી દીકરી સાથે પિતાની વાલસોઈ દીકરી પ્રત્યેનો પ્રેમ. દસ હજારની વસ્તી ધરાવતા નાના ગામ નાગનેશમાં દીકરીને તેડવા માટે હેલિકોપ્ટર મોકલી એક પિતાએ દીકરી પ્રત્યેનો અપાર પ્રેમ વ્યક્ત કર્યો હતો. લગ્ન અને વિદાય પછી પણ એક પિતા તરીકેની પોતાની જવાબદારી અને ખરા અર્થમાં પાપા કી પરી તરીકે ઉછેર કરેલ વાલસોઈ દીકરી પ્રત્યેનો પિતાનો અપાર પ્રેમ આજના દિવસે વ્યક્ત થયો હતો.
તમારા બાવીસ તારીખે લગ્ન થયા છે નાનકડે એવું નાગનેશ ગામની અંદર, એમાં ખાસ કરીને આજે રિસેપ્શન તમારા પપ્પા દ્વારા હેલિકોપ્ટર મોકલ્યું છે, શું કહેશો?
હમ. બસ હું આમાં બહુ જ ખુશ છું. મેં પણ નહોતું વિચાર્યું કે હું આટલા સુધી મને મારા પપ્પા મારા આટલે સુધી મને પહોંચાડશે ના કર. અને આમાં
દીકરીને એક પિતાનો ખાસ કરીને આશરો હોય છે અને એમાંય તે તમારા પિતાએ એક સાબિત કર્યું છે, શું કહેશો?
હા, બસ મારા પપ્પાએ સાબિત કરી દીધું કે આજે મને કેટલો પ્રેમ કરે છે, ક્યાં સુધી કરે છે ને ક્યાં સુધી મારી જોડે, આજે જ એમને સાબિત કરી દીધું.
પાડી દઉં.
તો લગભગ મેં એંગેજમેન્ટ કર્યા ત્યારથી હતું અને આજે પૂરું થઈ ગયું.
હેલિકોપ્ટર મોકલવાનું તમારા દીકરીને અને જમાઈને રિસેપ્શનમાં લેવા માટે, એ માટેનું શું આમ ખાસ હેતુ શું?
જી, ભાઈ, મારી દીકરીની ખુશી માટે.
આમ ખાસ કરીને આ યુગની અંદર દીકરીને એક સાપનો ભારો ગણવામાં આવે છે, ત્યારે તમે તમારી દીકરીને ખુશ રાખવા માટે હેલિકોપ્ટર મોકલ્યું છે, અન્ય લોકોને તમારો સંદેશો શું?
જી જી, કઈ નહીં, ગામ લોકોને બધું સારું આમ ફીલ થયું છે. અને આમ આમ જોઈએ તો અમારો ઝાલાવાડ સમાજ નાનો એવડો છે, એટલે સગામાં સગું નીકળતું હોય, બધા સગાવાલાથી લઈને બધા સમાજના ખુશ છે. આજે મારા ગામમાં બી મેં આખું ગામ જમાડવાનું આયોજન કરેલું છે, અત્યારે ત્યાં બી એવું જ છે. એટલે હું બધા જોડે, બધા સમાજ જોડે એવો હળી મળી રહું છું અને બધા લોકો મારી જોડે છે.
ખાસ કરીને દીકરી માટે તમે અદભુત પ્રેમ દેખાડ્યો છે, અન્ય લોકોને દીકરીને લઈને તમારો સંદેશો શું આપી શકો?
જી, આજ કે તમારી દીકરીને ખુશ રાખવા માટે આજે ઉડતું પંખી છે, વીસ વર્ષ થાય ને કાલે સવારે એના ઘરે જતી રહે છે, તો તમારાથી જેટલા શોખ પૂરા થાય એટલા એના કરાવી શકો છો. પછી એના કિસ્મતની વાત છે, એના ઘેર જતી રહે પછી.